કેમ છો મિત્રો? આજે આપણે ચર્ચા કરીશું ગુજરાતમાં ચાલી રહેલા રાજકારણના સૌથી મોટા ચર્ચાના વિષયની. જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ ગુજરાતમાં ભારેલો અગ્નિ જેવી સ્થિતિ બનતી જાય છે. પરષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી હવે ચરમસીમાએ પહોંચી ચૂકી છે. ગુજરાતના દરેક જિલ્લા અને તાલુકામાં આપવામાં આવેલ આવેદનો બાદ પણ ભારતીય જનતા પાર્ટી એ ક્ષત્રિય સમાજની માંગ એટલે કે પુરષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભા સીટ પરથી હટાવવાની માંગને સ્વીકારી નથી. ગુજરાતના તમામ વિસ્તારમાં સભાઓ, રેલીઓ અને વિરોધ બાદ તારીખ 14 એપ્રિલ 2024ના રોજ રાજકોટના રત્નપર ગામ પાસે ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં બહુ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. સમગ્ર ક્ષત્રિય સમાજના લોકો અને આગેવાનોએ એક જ અવાજ સાથે માંગ કરી છે કે પુરષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભા સીટ પરથી હટાવવામાં આવે. ગુજરાત જ નહીં પરંતુ ભારતના પણ વિવિધ રાજ્યોમાંથી ક્ષત્રિય આગેવાનો અને તેમના અનુયાયી આ સંમેલનમાં જોડાયા હતા. આ સંમેલન દરમિયાન ક્ષત્રિય આગેવાનોએ અત્યાર સુધીના આંદોલનના ભાગને ભાગ એક તરીકે ઓળખાવ્યું છે. એવામાં જો પુરષોત્તમ રૂપાલાને રાજકોટ લોકસભા સીટ પરથી હટાવવામાં નહીં આવે તો આંદોલન ભાગ 2ની શરૂઆત થશે તેવી ગર્ભિત ચીમકી પણ આપી છે. સમગ્ર મહાસંમેલન એક શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થયું. બીજી બાજુ પરષોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી હજુ પણ તેની સ્થિતિને લઈને અડગ છે. 14 એપ્રિલ 2024ના રોજ સાંજે પુરષોત્તમ રૂપાલાએ પણ પ્રચારના ભાગરૂપે એક મોટી સભાનું આયોજન કર્યું હતું. વર્તમાન પરિસ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હજુ પણ ક્ષત્રિય સમાજ સાથે પુરષોત્તમ રૂપાલાના સમાધાન માટેનો માર્ગ શોધી રહી છે અને રાજકોટ લોકસભા સીટ પરથી પુરષોત્તમ રૂપાલાને હટાવવાના મૂડમાં નથી. પુરષોત્તમ રૂપાલાની અગાઉની જાહેરાત પ્રમાણે તે 16 એપ્રિલ 2024ના રોજ રાજકોટ ખાતે એક સભા અને રેલીના સ્વરૂપે ફોર્મ ભરવાના છે. એવામાં વર્તમાન પરિસ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એ રાજકોટ સીટ પરથી પોતાના ઉમેદવાર તરીકે પુરષોત્તમ રૂપાલાને જ લડાવવાનું મન બનાવી લીધું છે. રાજકીય વિશ્લેષકોનું માનીએ તો રાજકોટ સીટ પર જ્ઞાતિગત સમીકરણ પ્રમાણે રૂપાલાનું પાસું મજબૂત છે, આથી તેમની જીત નિશ્ચિત મનાય છે. હવે આગળના સમયમાં ક્ષત્રિય રાજપૂત આ સમગ્ર ઘટનાને કેવી રીતે આગળનું સ્વરૂપ આપે છે તે જોવું રહ્યું. જો આપ પણ વર્તમાનમાં ગુજરાતમાં ચાલી રહેલી પરિસ્થિતિની વિસ્તારથી જાણકારી મેળવવા માંગતા હોય તો અમારા આ વિડીયોને લાઇક કરી શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપના પ્રતિભાવોને કમેન્ટમાં અવશ્ય લખો. આભાર.